નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૌરી વ્રતનો આજે જે પાંચમો દિવસ અને જે જાગરણ છે તેને લઈને જે બાળકો છે તે ખુશીનો અનુભવ અનુભવે છે અને સાથે દર વર્ષની જેમ આ વખતે પણ સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા જે આયોજન છે તે બાળકોને જે ચહેરા પર ખુશી આવે તે પ્રયત્ન કરતા હોય છે અને કાયમ તેમનો પ્રયત્ન હોતો જ રહે છે. તેમના જલારામ નગર વિસ્તારમાં તમામ જે બાળકીઓ છે જે ગૌરી વ્રત કરી છે અને સાથે આજે પાંચમો દિવસ છે, જાગરણ છે, તેને લઈને તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારની જે વસ્તુઓ છે તે આપવામાં આવી રહી છે. જે આ બાળકો છે તમામ બાળકોને તમામ વસ્તુઓ છે તે આપવામાં આવશે, સાથે આઈસ્ક્રીમ છે તે પણ આપવામાં આવશે. તમે જોઈ શકો છો તમામ જે બાળકીઓ છે, તમે જોઈ શકો છો જે 5 દિવસ સુધી જે ગૌરી વ્રત કરે છે અને આજે તેમનો જાગરણનો દિવસ છે તેને લઈને ખુશીની અનુભવે છે. અને તમે જોઈ શકો છો આજે તમામ જે બાળકો છે તે ખુશ છે અને આજે સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા જે ચીજ વસ્તુઓ છે તે આપવામાં આવે છે અને જે આજે જે તે પોતે ખાઈ શકે બાળક તે પણ વસ્તુ આપવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો તમામ પ્રકારની જે વસ્તુઓ છે તે સામાજિક કાર્યકર કમલેશ પરમારના પરિવાર દ્વારા આજે કાર્યક્રમ છે તે કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વખતે પણ જે આયોજન છે તે ખૂબ સારું આયોજન કરવામાં આવે છે અને તમામ જે લોકો છે તે બાળકીઓના ચહેરા પર ખુશી છે.
કરશું આ જાગરણ.
તમામ જે બાળકો છે તે ખુશ છે, તમે જોઈ શકો છો અને તમને ખૂબ સારું લાગી રહ્યું છે. આપણે સામાજિક કાર્યકર કમલેશભાઈ સાથે સીધી વાત કરીશું. કમલેશભાઈ, શું કહેશો, દર વર્ષની જેમ આ વખતે પણ જે ખૂબ સારું આયોજન કરવામાં આવે છે, તમામ બાળકોના મોઢા પર ખુશી તમે અનુભવો છો?
ચોક્કસથી જલારામનગર વિસ્તાર છે, કારેલીબાગ વિસ્તારની અંદર હર હંમેશા અમે બાળકો પ્રત્યે જે એમના મોઢા પર ખુશી લાવવાનો જે અમારો પ્રયત્ન હોય છે, જેમ કે હોળી હોય, દિવાળી હોય, સાથે સાથે અનેક કાર્યક્રમો હોય, ત્યારે હર હંમેશા અમે આ બાળકોના મોઢા પર જે ખુશી લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. ત્યારે આજે ગૌરી વ્રતનો પાંચમો દિવસ છે, છોકરીઓની જે દીકરીઓની જાગરણ છે, ત્યારે અમારા વિસ્તારની જે દીકરીઓ છે આજે ફૂલ નહીં ને ફૂલની પાંખડી, એટલે કે જેવા કહેવાનો મતલબ કે એમને તમામ રીતની જે કહેવાય છે કે આજે આઈસ્ક્રીમની વ્યવસ્થા કરી છે, સાથે જે કહેવાય છે કે ફ્રૂટી આપવામાં આવી છે, સાથે જે કહેવાય છે કે અપવાસમાં ખાવા માટેની તમામ સામગ્રી આપવામાં આવી છે, સાથે જે કહેવાય છે કે જે બાળકો આજે જે પહેરવાની જે ચીજ વસ્તુઓ છે એ પણ આપવામાં આવી છે. એટલે જે કહેવાય છે કે જે તમામ રીતની જે સુવિધાઓ આજે બાળકોને જે કરવામાં આવી છે કે જેથી કરીને આ બાળકો આજે પાંચમો દિવસ છે અને આજે જે કહેવાય છે કે દીકરીઓનો નકોડો અપવાસ કહેવામાં આવે છે, આજે એ નકોડો અપવાસના લીધે અમે જે બાળકોના મોઢા પર જે ખુશી લાવવાનો જે અમારો એક નાનકડો પ્રયાસ છે. અને હંમેશા અમે જે સ્કૂલની સ્કૂલ ખુલતી હોય છે ત્યારે પણ આ બાળકોને ચોપડા વિતરણ કરીએ છીએ. સાથે સાથે જે પણ જે સુવિધાઓ છે શિક્ષણને લગતી હોય, સાથે સાથે અનેક જે ચીજ વસ્તુઓની હંમેશા આ બાળકોના મોઢા પર અમે ખુશી લાવવાનો પ્રયત્ન કરે છે. હાલમાં પણ આ બાળકો જે કહેવાય છે કે આજે રાત્રે પણ ક્યાંક ને ક્યાંક અમે ફરવાનો પણ જે પ્રોગ્રામ કરી રહ્યા છે, એટલે આ બાળકોના મોઢા પર હર હંમેશા અમે ખુશી લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
તમામ બાળકોના મોં પર ખુશીનો જે લાવવાનો પ્રયત્ન કમલેશભાઈ કરતા જ હોય છે અને તમામ જે તમે જોઈ શકો છો, તમામ જે બાળકો છે તે
આ જે બાળકો છે, આ બાળકોના આશીર્વાદથી જ આપણે હર હંમેશા આગળ છીએ. અને હંમેશા તમે જલારામ નગર વિસ્તારની અંદર જે બાળકો હોય છે, સિનિયર સિટીઝન હોય છે, મહિલાઓ હોય છે, જે વિધવા મહિલાઓ હોય છે, આ તમામ લોકોને ક્યાંક ને ક્યાંક જે પણ જરૂરિયાત વસ્તુ હોય છે ત્યારે હર હંમેશા અમે અગ્રેસર રહી અને આ લોકો તમામ રીતની સેવા સુવિધાઓ અમે લોકો ઉપલબ્ધ કરાય છે. જ્યારે આજે પણ જે અમે લોકોને આ વિડીયો કે જે પણ છે એ Media ને પણ હું આભાર માનું છું સ્પાર્ક ટુડેને, કે અમારો અવાજ જે લોકો સુધી પહોંચે ને અમારા જેમ જ લોકો પણ જે કહેવાય છે કે એમના પોતાના વિસ્તારની અંદર આ રીતની જે કહેવાય છે કે એક સેવા આપે, જેથી કરીને આપણા Vadodara શહેરના બાળક હંમેશા જે ખુશખુશાલ રહે અને બાળકોના મોઢા પર આપણે જ્યારે ખુશી લાવવાનો પ્રયત્ન કરીએ ત્યારે આ બાળકોના મોઢા પર તમે સ્મિત પણ જોઈ શકો છો કે જે બાળકો એકદમ ખુશખુશાલ હાલતમાં છે અને આ રીતનો અમે હંમેશા પ્રયત્ન કરતા રહીશું.
આ જ રીતે હંમેશા પ્રયત્ન કરતા જ હોય છે. તમે જોઈ શકો છો તમામ પ્રકારનું જે દર વર્ષની જેમ આ વખતે પણ ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ જે બાળકો છે તે ખૂબ ખુશ છે. અને સાથે સાંજે આજે જે પ્રોગ્રામ છે કમલેશભાઈ દ્વારા બાળકોને ફરવાનો પણ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને તમામ જે બાળકીઓ છે તમામ ખુશ છે અને જે એમને ચીજ વસ્તુઓ છે જે અપવાસમાં ગૌરીવ્રતમાં આજે પાંચમો દિવસ છે, જાગરણ કહેવામાં આવે છે, તેને લઈને તમામ વસ્તુ સામાજિક કાર્યકર કમલેશભાઈ દ્વારા આપવામાં આવ્યા છે અને તમામ જે બાળકો છે તે ખુશ છે.
બેટા મજા આવી? કોને કોને મજા આવી? આંગળી ઊંચી કરો.
હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.
વરવાને ગણપત લાગુ પાય, માતાને વિનવું રે લો. રામ.